હેલો ફ્રેન્ડ, હું છું શ્વેતા. Swetu home kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ. રેસીપી એકદમ સિમ્પલ રીતે જ બનાવીશું. તો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂઆત કરીએ આપણે ભરેલા રીંગણ બનાવવાની. એક ખલમાં 5-6 જેટલા મરી અને 1 ચમચી જેટલું જીરું લઈ લઈશું. પછી તેમાં લસણની કળીઓ નાખી અને ખાંડી લઈશું. લસણ ખાંડી પછી તેમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર બધું નાખીને બરાબર મિક્સ કરીને તેમાં થોડું પાણી નાખીને મસાલો તૈયાર કરી લઈશું. આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે રીંગણ લઈશું, તેને 4 ભાગમાં કાપી લઈશું. અંદરથી બરાબર જોઈ લેવાના કે સડેલા ના હોય. હવે આપણો તૈયાર કરેલો મસાલો આપણે રીંગણમાં ભરી દઈશું. મસાલાને બરાબર ભરી લેવાનો. પછી જો મસાલો વધે તો તેને તેલમાં નાખીને વઘાર કરીને પછી અંદર રીંગણ નાખી દેવાના. એક પછી એક આપણે બધા રીંગણને ભરી દઈશું. હવે એક કઢાઈમાં તેલ લઈશું, તેમાં રાઈ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, થોડીક હિંગ નાખીશું. પછી થોડો મસાલો વધે છે તે તેની અંદર ઉમેરી દઈશું. હવે તેમાં ભરેલા રીંગણ નાખી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. પછી તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને તેને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. તમારે કુકરમાં બનાવવા હોય તો 1-2 વિસલ મારીને તમે બનાવી શકો છો. હવે 20-25 મિનિટમાં આપણા ભરેલા રીંગણ એકદમ તૈયાર થઈ ગયા છે. તો રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.